તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. surendranagar જિલ્લાના ખાણ ખનીજ વિભાગની ટીમે ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા બે ડમ્પર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. મૂળી રામપરડાના બગડિયા રોડ ઉપરથી રોયલ્ટી વગરના ઓવરલોડ ખનીજ સંપત્તિનું વહન કરતા બે ડમ્પરોને ઝડપી પાડ્યા. ખનીજ વિભાગે કુલ રૂપિયા 60 લાખનો મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખનીજ વિભાગની કાયદેસરની કાર્યવાહી, ખનીજ ચોરી કરતા બે ડમ્પરોને ઝડપી પાડ્યા છે. અંદાજિત 60 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા સચિન પીઠવા પાસેથી. સચિન, surendranagarમાં ખનીજ ચોરી કરતા બે ડમ્પરો ઝડપાયા, ખનીજ વિભાગની મોટી કાર્યવાહી કહી શકાય. ખનીજ માફિયાઓમાં પણ ફફડાટ ફેલાયો છે. શું વિગતો?
બીજો વાત કરવામાં આવે તો surendranagar જિલ્લામાં ખાણ ખનીજના વિભાગના વાઢેર સાહેબની સૂચનાથી હાર્દિક પ્રજાપતિની ટીમ દ્વારા બે ડમ્પરો ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં મૂળીના રામપડાથી વગડિયા રોડ ઉપર રોયલ્ટી વગરના ઓવરલોડ ખનીજ સંપત્તિ વહન કરતા બે ડમ્પરોને 60 લાખના મુદ્દામાલ સાથે ઝડપીને સીઝ કરવામાં આવ્યા હતા.
જી સચિન, આભાર જાણકારી આપવા બદલ.